હે આજે પરધાન બોલાવે રાજમાત આવ્યા રે. હે આયા વીરા રાજને દરબાર વીરા મારા, પરધાન બોલાવે રાજમાત આવ્યા રે. હે આજે સતી રે આવીને રાયના ચરણે નમે. હે લડી લડી લાગુ તમને પાય નાથ મારા. સતી રે આવીને રાયના ચરણે નમે. હે આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણા. હે કરી દો તમારા દિલડાની વાત નાથ મારા. સ્વામીના દિલડા રે કેમ આવા ઉદાસ જણા. હે આજે સતીના બોલાયા સ્વામી માર બોલતા નથી. હે એવો મારો સુએ જોશે અપરાધ નાથ મારા. સતીના બોલાયા સ્વામી માર બોલતા નથી.
આજે અજમલ કહે ને સતી માર સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, કરું મારા હૃદયાની વાત. અજમલ કહે ને સતી આજ સાંભળજો રે.
હે આજ હું ને પરધાન બને ચાલ્યા તા, હે ચાલી ગયા તા નગરની મોજાળ કરવા, નગરની ચર્ચા. હું ને પ્રધાન બને ચાલ્યા તા. આજે જાતા રે રાય કાવ મેણલા બોલિયા રે. હે અજમલ વાંજિયો કહેવાય, એના ચુકન નવ લેવાય. આવા તે મેણાર રાય કાવ બોલિયા રે.
અરે નહીં મારા નાથ.
આજ પોકરણ ગઢની રૈયત સતી આજ મેણલા હે બોલે. હે મેણલા બોલે અપરમ પાર, મેણલા સહન નવરે તાય. આપણી રયત સતી આજ મેણલા હે બોલે. આજ જીવા કરતા મારું સતી આજ પ્યારું રે લાગે.
અરે નહીં મારા નાથ.
હે મળ્યો મારો વાંજિયો અવતાર, મળ્યો મારો વાંજિયો અવતાર. જીવા કરતા મારો સતી આજ પ્યારું રે લાગે. આજે અમારે જાવું છે સતી જંગલમાં, હે કરવા કાયાના કલ્યાણ, કરવા કાયાના કલ્યાણ. અમારે જાવું છે સતી આજ શિવના શરણે.
અરે સતી, આજે હું ને પ્રધાન બને આપણે રયતની સંભાળ લેવા ગયા હતા, એમાં રાયકા ભાઈઓ સામા મળ્યા. સામા મળતા જ આજે અમને જોઈ આજે અવળું ફરી ઉભા રહી ગયા છે. જાણ્યું તો જાણવા મળ્યું કે આજે પોકરણગઢ નગરીનો આ રાજના જ પેટના વાંજિયા છે, માટે તેમના સુખને લઈ જાય તો સગળા કામ અધૂરા રહેશે. સતી, આપણે જ રૈયત ઉઠીને આજ આવા મેણા બોલી રહી છે સતી, તો આજ આ મેણા મારાથી સહન થતા નથી સતી.
અરે હા સ્વામીનાથ, આમાં સમજવામાં કોઈ તમારે ભૂલ થઈ છે સ્વામીનાથ. કોણ કહે છે કે આપણે વાંઝ્યા છે સ્વામીનાથ? હું કહું તમે સાંભળો સ્વામીનાથ.
અરે કહો કહો સતી.
ઓ સતી મીનલ દે એ કહે ને સ્વામી મારા સાંભળો રે ઓજી ઓજી. એ કરું મારા દિલડાની તમને વાત.
અરે હા રાણી,
ઓ સતી મીનલ દે એ કહે ને સ્વામી મારા સાંભળો રે ઓજી ઓજી. આજલા સારે એ લક્ષ્મીને સગોડા છે દી કરી રે ઓજી ઓજી.
અરે હા રાણી,
ઓ કેવી રીતે વાજી યારે કેવા, આજલા સારે એ લક્ષ્મીને સગોડા છે દી કરી રે ઓજી ઓજી.
અરે હા સ્વામીનાથ, સૂર્યના તેજ સમાન ને જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ આપણે આંગણે રમે છે સ્વામીનાથ. આપણે વાંઝ્યા કઈ રીતે ગણાય સ્વામીનાથ?
અરે હા સતી, કે જગદંબાને પણ ઝાંખી પડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજની અંદર રમી રહી છે.
હા મારા નાથ.
પણ કદાચ સતી આજ તમને એક વાતની ખબર નહીં હોય કે દીકરી તો એક પારકા ઘરની આ છે. જો આજે પરણાવશું તો કાલે પોતપોતાના સાસરે ચાલી જશે. જો આપણે બાડો બોબડો કે લૂલો લંગડો કોઈ પુત્ર હશે તો આ રાજ ગાદી ઉપર બેસીને આ રાજ ચલાવશે, નકર મારા ગયા પછી આ રાજને એક દિન સમય તાળા દેવાશે સતી, તાળા દેવાશે.
અરે હા સ્વામીનાથ, તમારી કેવી વાત પણ સત્ય છે સ્વામીનાથ.
અરે જો વાત કેવી સત્ય જ હોય ને તો આજે મને હસતા મુખે શિવના શરણે જવાની રજા આપો સતી.
અરે નહીં સ્વામીનાથ, હું તમને વનમાં તો કદાપી નહીં જવા દઉં સ્વામીનાથ.
અરે સતી, આવા હઠ મેલો અને મને વનમાં જવાની રજા આપો સતી.
એ હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દવ રે.
હઠીલી રાણી હટડા મેલો કે વનમાં હું જવાનો રે.
એ વનમાં નહીં જવા દવ રે કે તમને નહીં જવા દવ રે. હઠીલા રાજા હઠડા મેલો જંગલમાં નહીં જવા દવ રે.
હું જવાનો રે જંગલમાં, હું જવાનો રે, આવા હટ મેલે જોને મારા રાણી જંગલમાં હું જવાનો રે.
એ વનમાં ભૂખ બહુ લાગે કે તમને નહીં જવા દવ રે.
ભલે ને મને ભૂખ બહુ લાગે કે વનમાં હું જવાનો રે.
એ વનમાં નહીં જવા દવ રે કે તમને નહીં જવા દવ રે. હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દવ રે.
હું જવાનો રે કે વનમાં હું જવાનો રે, કે આવા હટ મેલે જોને મારા રાણી જંગલમાં હું જવાનો રે.
એ વનમાં નહીં જવા દવ રે.
હે વનમાં હું જવાનો રે.
અરે હા મારા નાથ, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે. જો એને સાસરે વળાવીને જાઓ તો મારે ચિંતાઓ છે.
અરે હા સતી, કે જે તમે કહ્યું ને તે પ્રમાણે હું કામ આજે પરિપૂર્ણ કરી અને પછી શિવના શરણે જઈશ.
બહુ સારું.
માટે વીરા પ્રધાન.